Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે હું બનાવું છું રોટલી. રોટલીને શાક બનાવવું છે, તો ગોબીનું શાક બનાવવું છે ટામેટું નાખીને, અને રોટલી બનાવું છું. અને બીજું કંઈ બનાવું તો પછી જોવું, હજુ વિચાર કરીને કરું છું. અને ચા નાસ્તો સવારનો થઈ ગયો, વાસણ પણ ધોઈ લીધા છે અહીંયા. અને મેં નાખી છે માથામાં બ્લેક મહેંદી, તો આગળ આગળ સફેદ વાળ થઈ ગયા છે, તો મહેંદી નાખી છે બ્લેક. તો અડધો કલાક જ રાખવાની છે, તો થોડીક વાર રાખીને પછી ધોઈ નાખું છું. તો ચાલો ફ્રેન્ડ્સ, રોટલી કરી લઉં અને પછી શાક વઘારું. હા, તો ફ્રેન્ડ્સ, મેં હેર વોશ કરી લીધા, મહેંદી નાખી હતી તો. અને અહીંયા મેં ગોબીનું શાક વઘારી લીધું છે. ટામેટું ને લીલું મરચું નાખ્યું છે.
દેશી જ બોલવાનું.
હા, તો ફ્રેન્ડ્સ, શાક પણ થઈ ગયું છે અને રોટલી પણ કરી લીધી, તો જમવા બેસી ગયા છીએ. અહીંયા મેં શાક લીધું છે, પાપડ, રોટલી અને છાશ. તો ચલો ફ્રેન્ડ્સ, જમી લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, સાંજ માટે ભાખરી મેં બનાવી લીધી છે. હવે જોઈએ શાકમાં શું બનાવું. તો ચલો ફ્રેન્ડ્સ, આ ભાખરી હવે હું ડબ્બામાં ભરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ આ સ્લાઇડરવાળી બારી કરાવી હતી, એમાં પડદા લગાયા છે કાલે, કારણ કે તડકો આવે છે. અને અહીંયા છોડ મૂકેલા છે, તો અહીંથી તડકો બહુ આવે છે, તો આ પડદા લગાવ્યા છે. એક આ સાઈડ લગાવ્યો છે અને બે અહીંયા લગાવ્યા છે. એનાથી સારું રહે છે, બહુ તડકો નથી આવતો, કારણ કે છોડ પછી તડકાથી ખરાબ થઈ જાય છે.
હા તો ગાઈઝ, મેં તમને કાલે જે વિડીયોમાં ટ્રીક બતાવી કે વાળમાં ગૂંજ કેવી રીતે કાઢવી, તો આજે પણ મેં હેર વોશ કર્યા અને મેં એ રીતે જ ગૂંજ કાઢી. નીચેથી કાઢતા કાઢતા પહેલાં બે પાર્ટ કરી દેવાના, પછી નીચેથી કાઢતા કાઢતા ઉપર જઈએ તો વાળ બહુ જ ઓછા તૂટે છે. આજે પણ મેં એ રીતે જ કાઢી, તો મને તો બહુ સારી લાગી એ ટ્રીક. તમે પણ એ રીતે ગૂંજ કાઢી જોજો, તો તમને કેવું લાગે છે તે મને જણાવજો. એમાં બહુ જ વાળ ઓછા તૂટે છે. અને શાકમાં બનાવું છું હું papad nu shak. તો અહીંયા મેં પાપડ શેકીને રાખ્યા છે અને કઢાઈમાં તેલ પણ મૂક્યું છે, તો તેલ આવી ગયું છે. તો મેથી નાખીને શાક વઘારવાનું છે પાપડનું, તો મેથી નાખી છે આ. હા તો ફ્રેન્ડ્સ, મેં પાણીનો વઘાર કરી લીધો છે અને હવે પાણી ઉકળે એટલે એમાં આ પાપડના ટુકડા નાખી દઉં અને આમાં બીજો મસાલો નાખવાનો છે નાખી દઉં. ધાણા જીરું, મીઠું, તો આની પર ઢાંકણ ઢાંકી દઉં તો જલ્દી પાણી ઉકળી જાય. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના વાગી ગયા છે, 6:30 થવા આવ્યા છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. 5:30 વાગ્યાનો વરસાદ ચાલુ છે. તો અત્યારે પણ વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે અને વાતાવરણ તો એકદમ બદલાઈ ગયું છે, જાણે સંધ્યા ખીલી હોય એવું જ થયું છે. અને વરસાદ પણ ગાજે છે અને વીજળી પણ થાય છે. તો હા તો ફ્રેન્ડ્સ, જમવાનું પતી ગયું અને વાસણ પણ ધોઈ લીધા અને કિચન પણ સાફ કરી લીધું. તો સાંજે તો papad nu shak અને ભાખરી બનાવ્યું, તો ગરમ ગરમ શાક અને ભાખરી ખાઈ લીધી બધાએ. અને સવારની થોડી રોટલી પડી હતી અને થોડું શાક પડ્યું હતું કોબીનું, તો એ પણ બધાએ લઈ લીધું થોડું થોડું. તો જમવાનું પૂરું થયું અને કામ પણ પૂરું થયું. અને હા ફ્રેન્ડ્સ, ઓનલાઈન Amazon પરથી મેં એક plant મંગાવ્યો હતો, તો આજે આવ્યો છે. તો નિહાર કરે છે એનું અનબોક્સિંગ, તો તમને બતાવું હું.
તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આવ્યો છે. પેકિંગ તો સારું કર્યું છે. હા, તો ફ્રેન્ડ્સ, આ રીતે આ નીચે પ્લાસ્ટિકનો પોટ આવ્યો છે નાનો, અને આ એગ્લોનીમાનો plant મેં મંગાવ્યો હતો, તો એ આવ્યો છે 150 રૂપિયામાં. તો હવે કાલે એને કુંડામાં આમ નામ તો નહીં મુકાય, પણ એને કાઢીને પછી મૂકી દઈશું. જોઈશું કાલે હવે કેવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. તો ચલો ફ્રેન્ડ્સ, બાય બાય.